તોરણવાડી વિસ્તારનો વ્હિકલ ઝોન જાહેર કરવાના નિર્ણય સામે વિરોધ. મનપા દ્વારા તોરણવાડી વિસ્તારને નો વ્હીકલ ઝોન જાહેર કરવાની આરંભાઈ છે તૈયારી. તોરણવાડી વિસ્તારના વેપારીઓએ જિલ્લા કલેક્ટરને આવેદન આપી નોંધાવ્યો વિરોધ. તોરણવાડી વિસ્તાર મહેસાણા શહેરનો હાદસમો વિસ્તાર. આ વિસ્તારમાં વ્હીકલ બંધ કરવામાં આવે તો વેપારીઓનો રોજગાર પડી ભાંગવાની શક્યતા. વેપારીઓએ આ નીતિ સામે નોંધાવ્યો વિરોધ.
તમારી કઈ બાબતે આવેદનપત્ર આપ્યું છે?
અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર મહેસાણા તોરણવાળી માતા ચોકના અંદર મહાનગરપાલિકા દ્વારા હેરિટેજ ડેવલપમેન્ટના નામે બધા રોડ રસ્તા બ્લોક કરી પાર્કિંગ અને ત્યાં આવતા ગ્રાહકોને બંધ થઈ જાય એવી પરિસ્થિતિ ઊભી થવાના કારણે અમે બધા મહેસાણા તોરણવાળી માતા ચોકના વેપારી મંડળે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે સાહેબ, આ રોડ રસ્તા ચાલુ રહે, અમને પાર્કિંગ મળે અને ત્યાં આવતા ગ્રાહકોને ત્યાં આગળ પાર્કિંગ કરી શકે અને જે સાતે સાત રસ્તા તોરણવાળી માતા ચોકના અંદર આવીને બ્લોક થઈ જાય છે એનું એક્સેસ ચાલુ થઈ જાય એવી રજૂઆત કરવા માટે સાહેબને અમે મળવા આવ્યા.
ચોક્કસ, તોરણવાળી માતામાં અનેક પ્રોગ્રામો પણ થાય છે, તોરણવાળી માતાનું પણ મોટું ફંક્શન થાય છે, તો આના થવાથી કેવું કેવું નુકસાન થશે અને વેપારીઓને સૌથી મોટું નુકસાન શું છે?
પહેલું જ વેપારીઓના નુકસાન અમારા થવાના કારણે જ અમે રજૂઆત કરવા આવ્યા. સાથે રામસેવા સમિતિના સભ્ય બી આવ્યા છે અને એ બી એવું કહે છે કે ભાઈ, અહીંયાથી તોરણી માતા ચોકમાંથી રથયાત્રા નીકળે છે તો એ પણ અટકી જાય. તોરણી માતાના ભીસાજી ચાવડાની સ્થાપનાની શોભાયાત્રા નીકળે છે એ પણ બંધ થઈ જાય. બીજા ઘણા બધા તાજિયા એવી બધી ઘણી યાત્રાઓ, શોભાયાત્રાઓ, બ્રહ્મભટ્ટ સમાજના લગ્નના બધા પ્રોગ્રામો તથા જગન્નાથપુરીનું બી શોભાયાત્રા ત્યાંથી નીકળે છે. આ બધું આના કારણે બંધ થઈ જશે, આ પ્રોજેક્ટના કારણે. એટલે અમે સાહેબને એવી મુખ્ય વહીવટદાર તરીકે એવી રજૂઆત કરી કે સાહેબ, આ બધું રોડ રસ્તા એક્સેસ ચાલુ રાખી અને પાર્કિંગની વ્યવસ્થા ઊભી થાય એવો પ્રોજેક્ટ બનાવો સાહેબ.
ઓકે, બીજું, મહાનગરપાલિકાએ હેરિટેજ બનાવવાનો ફેસલો લીધો છે તોરણવાળી માતાના ચોકમાં, તેમાંથી શું શું નુકસાન છે વેપારીઓને?
સૌથી મોટું નુકસાન તો બેન અમારી જે વર્ષોની અહીં મહેસાણાની અને ઉત્તર ગુજરાતની એક રામનવમીની રથયાત્રા સૌથી મોટો એ બાબત છે કે એ બંધ થવાના આરે આવી જશે. જો આ વ્યવસ્થા અમલમાં આવશે તો એ આવનારા ભવિષ્યમાં બંધ થઈ જશે. અને એ ખરેખર તોરણવાળી માતાનું ચોક એ પાવન ભૂમિ છે બેન. ત્યાંથી અમારી રામનવમી રથયાત્રા હોય કે તોરણવાળી માતાનો કોઈ પણ કાર્યક્રમ હોય કે મોહરમ હોય કે ઇસ્કોનની યાત્રા હોય, બધી ધાર્મિકતા સાથેની જોડાયેલી બાબતો છે બેન. અને એ જો બંધ થઈ જશે તો કદાચ આવનારા સમયમાં જે આપણે ગતિથી આજે રામનવમીની રથયાત્રા અહીં ચાલુ થઈ તોરણવાળા, એના પછી ગામડે ગામડે ચાલુ થઈ, એક જાતનું જે હિન્દુત્વનું પ્રચાર પ્રસાર થઈ રહ્યું હતું એમાં ક્યાંક રોક આવશે બેન.